તેલ છે, અડદની દાળ નાખું છું, રાઈ નાખું છું, રાઈ, જીરો, લીમડો અને મરચાં, હિંગ નાખું છું, બટેટા નાખું છું અંદર. સોતરાઈ જાય એટલે પછી નાખું છું. બટેટા નાખું છું, મીઠું નાખું છું, આ હળદર નાખું છું અને ધાણા જીરું અને જરાક મરચાંની ભૂકી. પછી હલાવું છું. રેડી થઈ ગયું શાક બટેટાનું. આપણે દાળ ને સંભાર છે, દાળ સિંગ છે, દૂધી છે ને બટેટા છે. આ બધો મસાલો કરીને વઘાર કરીશ પછી. આ મીઠું નાખું છું, હળદર નાખું છું, બધું વઘારમાં નાખીશ. આ સંભારનો મસાલો નાખું છું અંદર, રાઈ નાખું છું, જીરું નાખું છું, અને આ મરચાં નાખું છું અને લીમડો. આ હિંગ ને મરચાં બધું કલર થાય એટલા માટે.
હવે ઉકળશે એટલે તૈયાર થઈ જશે. હવે ઉકળવા દીધું છે, થઈ જશે. દાળિયાના મરચાં છે, આ તો ફૂલ છે, ચટણી છે. ના, મીઠું નાખી દઉં છું અંદર, દહીં નાખું છું થોડું. પીસી લે બેટા, પીસવાનું છે ચટણી. પાણી નાખું, બોલો, પાણી નાખું છું. હવે હવે પીસી લે બેટા, પીસી લે. છે ટોપરાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ટોપરાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે સંભાર તૈયાર થઈ ગયો છે. હવે ઉકળી ગયો છે એકદમ મસ્ત મજાનો. પછી પીરસી બસ થઈ ગયું છે. બંધ કરું છું. ખીરું છે, આ ઢોસા ઉતારું છું. ચાલુ ચાલુ તેલ નાખું છું. કડક થવા દો જરાક, એટલે મસ્ત થઈ જશે કડક મજાનું. આઠ મિનિટ છ છે થઈ છે.
ઢોસો તૈયાર છે આપણો. બટાટાનું શાક છે, ચટણી છે, સંભાર છે, ઢોસો સાદો.